ધક્કા ખા ખાઈને થાકી ગયા, પણ તું કે થાક્યો નહીં એમ ધીરે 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 જો થાક્યો તો ભજન કર ધીરે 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 તારે આ સ્વરાજ્યનો ભટકાર મટે એમ.
હમ.
તો જેણે જેણે આવું ભજન કર્યું ને એમાં સ્વરાજ્યનો ભટકાર મટ્યો. એવું એ સિવાય સ્વરાજ્યનો ભટકાર.
હમ.
તો સ્વરાજ્ય છૂટવા માટે, ભવ ભવનું ભટકણું મટાડવા માટે તો કે તો આવા સંતોનો સંગ જવાનું. જે જે ગયા એનો ખબર મટ્યો ને એની એની ચોરાશી છૂટી. પ્રભુ દાદા એક વાણીમાં કહેતા કે અખંડ સમરણ સાધે યોગી તરીકે મન પવનને બાંધે.
હા.
અખંડ સમરણ, આપણે તો ઘડી બગડીની વાત કરીએ ને, આ તો માળા પહેરી એટલે પૂરતું નથી દાદા. આ તો અખંડ સમરણની વાત કરીએ લાભુ દાદાએ, આપણે ઘરની વાત નથી. તો અખંડ કેમ કરવું? ખાવું પીવું બીજું બીજું કાંઈ નહીં કરવું. પણ સંતોનું કહેવાનું એવું છે ને કે એ એની વાત કીધું કે અખંડ સમરણ સાધે યોગી તરીકે મન પવનને બાંધે. અખંડ સમરણ સંધાતું હોય, અખંડ સમરણ થતું હોય, કરી શકાતું હોય તો જ એ સંતો કે.
હા.
તો લાભુ દાદાએ પહેલી જ કડીમાં કીધું અખંડ સમરણ કઈ રીતે કરવું એની રીત બતાવી. કેમ કે હાવ ન કરવા આપણને સંતો ઓડિયો નાખી પછી કે હવે તમે ખોલો એમ નહીં, એ નહીં પાછા ખોલી દે તો જ આપણને સમજણ પડે ને, નકર આપણને એમાં સમજણ ક્યાંથી પડે?
હા. અટે નટે. હમ.
તો એને પહેલી જ કડીમાં કીધું કે ઉન્મૂન થઈને આશે બેઠા સુરતા શબ્દમાં સાધો.
હા.
તો આ સંતોની વાણીઓ જ્ઞાન એક ઊંડાણ વાળી આ બધી વાતો છે, અટપટ ઝટપટ સમજાય એવું નહીં. પણ છતાંય તમે ગુરુના બાળકો ક્યાંક ને ક્યાંક ભજનમાં જેને જેને રસ છે, ક્યાંક કંઈક કરી ચૂકવું છે એવો ભાવ લઈને જે જે બેઠા છે ને, તો જ આ ક્યાંક ને ક્યાંક આપણે ઉજાગરા કરતા, મહેનતો કરતા, ધોડા કરતા શું કામ કે ક્યાંક સુધી એના સંકેત સુધી પહોંચવા માટેની આ બધી માથાકૂટ છે.
હમ. હમ.
પણ સત્યનો માર્ગ જો એવો જડી જાય તો છે ને, હું આડબીડ ગમે ને દોડ દોડ કરીએ તો કે તો એમ ગામનું આવે. તો હાઈવે રોડ ઉપર ચડો ને તો પછી ગામ પછી ગામ ગામ પછી ગામ આવવા માંડે. બાકી હું માટે ચડી જાય કે એક્સિડન્ટ ન થાય, હું માટે હાલવા માંડો એટલે એક્સિડન્ટ ન થાય, પણ તો ત્યાં કોઈ ગામ નહીં આવે. ભગવાન તો જગત આખાને વાલા છે. ભગવાનને ગોતવા માટે જગત આખું મહેનત કરે છે, ખર્ચા ખૂબ ખૂબ કરે છે, પણ છતાંય છતાંય તે ભૂલા પડ્યા જેવું છે.
એટલે કે ઉન્મુન થઈને આસન બેઠા તો સદગુરુદેવે મને તમને જે આસન પરખાયું છે કે આ આસન ઉન્મુન થઈને આસન બેઠા, સુરતા શબ્દમાં શાંત ભજન કરવા બેઠા. પણ જો સુરતા આપણે આ દિલમાં છે કે દેવ મોરારી, પણ કે તારી સુરતા ફરે છે બારી, સુરતા જો બારી અડી કાઢતી હોય ને તો શ્વાસાના દાન કાળના મુખમાં જાય, ગુરુના મુખમાં સમર્પિત નહીં થાય. સમરણ તો સારું જ હોય, પણ છતાં તે તકી કાળના મુખમાં જાય. કોઈ કોઈ વાટું નહીં આવતું એક ભાઈ કે દાદા ક્યાં ગયા તાર કે હરિજન વાળા કે આટા મારે બેને છોકરીને હોય કીધું કે હું તો અહીં બેઠો હતો ને એમ એમ કીધું કે તમે તમારું મન તો ત્યાં હતું ને. એમ કહેવાનું કે આપણે કદાચ ભજન કરતા હોય પણ આપણી મન આપણી સુરતા તો એમાં લાગુ નહીં પડે ને તો શ્વાસાનું દાન અપાય નહીં, કાળના મુખમાં જાય. એટલે કે ઉન્મુન થઈને આ છે બેટા, ઉન્મુની મુદ્રા કે સદગુરુદેવે આપણને સન્મુખ બેહારીને જે પરખાવી ને જે ઘર બતાવ્યું ને ત્યાં સુરતા શબ્દમાં સાંધો, જ્યાં શબ્દ સાગર ડૂબે ધરણમાં તે ડૂબકીને મોતી કૂદી જો ગુરુદેવ તરીકે અલખની રંગના સમર બાપાની વાણી કે ન્યા કે ન્યા ડૂબકી મારો, ન્યા તીર્થ થાવ. ઉન્મુન થઈને આસન બેઠા, સુરતા શબ્દમાં સાંધો, હોઠ કંઠ જીભ હલાવ્યા વિના અખંડ ધૂન લાગી. ભજન સ્મરણ કરવામાં હોઠ સહારાની કઈ જરૂર નથી. શંભુ બાબાએ કીધું ને કે હોઠ કંઠ હલાવીને તરવાણે સોનાની હૃદયમાં સ્મરણ તરીકે માળા છે. આંખે દેખાય નહીં, જીભે બોલાય નહીં, દમે દમે રટના તરીકે માળા છે આ ઘટના. તો આ બહારની માળા તરીકે ખોટું નહીં. શું કામ? કે જ્યાં હોય તે ઘટ ભીતરની માળા આપણે ન પરખાણી હોય, એ ઘટમાં છે જ તે ને. શ્વાસ ને ઉશ્વાસ જે હાલી રહ્યા છે તો એ એક નિર્ગુણ માળા છે. પણ આ બહાર જે દેખાય છે તો કે એ સગુણ છે, દેખાય છે એટલે સગુણ છે, પણ નથી દેખાતી અને એ હાલી રહી છે એ નિર્ગુણ. આપણે કોઈનો ખેદ કરવો કે એવી વાત નથી, પણ ખરેખર સંતોની આ જે સમજણ છે. અને આપણે કે આપણે સંતો જે છે ક્યાંક ને ક્યાંક લીટો પાડતા ગયા ને તો એ આપણે વાગોળી થઈ અને એની જે ક્યાંક ને ક્યાંક ભેટ આપણને આપી હોય એ આપણે તો એ આપણે જાહેર કરવાની છે. બાકી આપણું ઘરનું આમાં કઈ છે નહીં. એટલે કે ઉન્મુન થઈને આસન બેઠા, સુરતા શબ્દમાં શાંતિ, હોઠ કંઠ જીભ હલાવે એના તરીકે અખંડ ધૂન લાગી. તો અખંડ ધૂન તો લાગે એમ છે કાયમને માટે. હાલતા ચાલતા ખાતા પીતા સમરણ અખંડ સમરણ સાધો એટલે કઈ અખંડ બોલ બોલ કરવાનું નથી.
પણ સુરતા વર્તી મનને તો કે એ ઘરે ફેરાવી દો એટલે સમરણ ભજન તો કે થઈ જ રહ્યું છે. ભજન સમરણ થઈ રહ્યું કેમ થઈ રહ્યું છે? કેમ તો કે શ્વાસ આવે છે ને શ્વાસ બે છે ને એટલે શ્વાસ ઉપર આવન જવાનું એનું ઘડી કે બંધ નહીં રહે. ચોવીસે કલાક ચોવીસે કલાક એ આવન જવાનું બંધ નહીં રહે. કબીર સાહેબે કીધું, કોણે કીધું કે એક શ્વાસ તો હું મારો ફેલ થાય તો કે મને બ્રહ્મ વિદ્યાનો પાપ. એ આપણે એમ કે એકી શ્વાસો ખાતી જાય પણ એનો શ્વાસ એનો એ સુરતા જ સ્વરૂપમાં વહી ગઈ, પછી એનો શ્વાસો ખાલી ગઈ છે. એમાં સુરતાને જ એમાં લય કરી દેવાની છે. પછી ધંધો થાપો કોઈ પણ કરો તો કોઈ કઈ વાંધો નહીં, ભજન તો થઈ જ રહ્યું. ભજન સદગુરુદેવે મને તમને સન્મુખ બેહારીને જે શબ્દો આપ્યા એ નામ રૂપી નાવડું બરાબર છે કે ભવસાગર તરવા માટેનું નાવડું આપણે આપ્યું, પણ ભવસાગર સામે કાંઠે ગયા પછી કે પછી નાવડું તો આપણે ત્યાં મૂકવું પડશે ને. તો કહેવાનું કે આ શ્વાસ ને ઉશ્વાસ જે હાલે છે, જે કરી ઉઠે છે, જે કરી બે છે ત્યાં સુધી, પછી એથી આગે કે ભજન ત્યાં થઈ રહ્યું છે. શબ્દો વાણીમાં આવ્યો શબ્દો નથી, વાણીથી પર છે.
અનુભવની.
અનુભવ અનુભવના ઘરમાં જાય ને તારે ન્યા સુધી પહોંચે કે એ અનુભવ ઘરમાં જાય એ જ ઈ ભજન થઈ રહ્યું છે.
અરે
કે આપણે શ્વાસ સદગુરુદેવે જે સમરણ આપ્યું છે એ એમને થાય નહીં, કેમ કે એમાં તો આપણે સુરતા રાખવી પડે ને શબ્દો બોલવાય પડે તો થાય ને. એમને શ્વાસ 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 એની વણવું પડે. પણ ઓલામાં કોઈ મહેનત જ નથી. વોટ ઢાંડા કરવાના સુણીને આપણે કીધું એમ એ તો કઈ થઈ જ રહ્યું કે નવે ખંડમાં નવ દરવાજે નવમો વિભાગી દસમે મોડ
નવ દરવાજા નવે ખંડમાં નેજા
નવે ખંડમાં નેજા પર કે સોહમ નામ સડીદાર ના
નેજા
ઉન્મુખ થઈને અગમ ઘરની ઉગાડી છે બારી, અગમ ઘરમાં આપ બિરાજે એટલે સદગુરુ અંતર્યામી.
સદગુરુ અંતર્યામી
ઘણા ઘણા ટાઈમે આપણે બોલતા હોય ને એટલે કડીઓ ઉડી જાય અને અમુક ક્યારેક ક્યારેક ઘણા ઘણા સુરતા આપણે ક્યાંક થઈ જાય ને તો તે તાર તૂટી જાય, એટલે તાર તૂટી જાય એટલે કડી વહી જાય.
મોટા
આ બધી આપણે વાંચી નથી કરતા, પણ આ બધી અટપટું ઝટપટ સમજાય એવું નથી, સમજ્યા? સુરતા આમ આમ કંઈક બોલ્યો ને પછી સુરતા વહી ગયો ને તો ઓલો તાર આપણો જે તૂટ્યો ને તો તાર તૂટ્યા પછી પછી શબ્દ ને જ આવે નહીં.
શબ્દ કે શબ્દ સદગુરુના ઘરમાંથી આવે એમ છે. આપણા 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 કંઠમાંથી, આપણે મોઢેથી કાંઈ આવે એવો નથી. પણ એ જયારે સપ્લાય કરે ને ત્યારે આપણે આપણી સુરતા તો એક તાર એટલે કહેતા ને એક તાર, તો એક તાર થઈ જાય ને તો એ શબ્દ આપે છે. શબ્દ આવે ને એ સિવાય શબ્દ આવે એમ નથી. લાયેલા બેઠા છે એને ખોટું લાગે ભલે લાગે, એને શબ્દ ગોતવા ને તારી આમ ચોપડીમાં જાય.
એને શું કામ કેવું?
બીજાને કોને કેવું હવે?
મને
એટલે કહેવાનું કે શબ્દ ભૂયો જાય ને તારે ક્યાંક ગોતવો તો પડે છે, એમને પાદરી પાદરો નથી આવ્યો.
એથી મહેનત
જેને જેને ઘટભીતરની માલપા ખોજ કરે છે એને ઘટભીતરમાંથી ચડે છે, મળે છે. અને ચોપડીમાંથી ખોજ કરતા હોય અને જેને એ તો એમ કે ચોપડીમાં ચડે, એને એને ઘટભીતરમાં જ ન જાય. કેમ કે એને શું છે મહેનત ગાવાની રાગની તાલની એ બધી મહેનતમાં એ હોય તો એની એમ બહારથી ન આવે, એટલે અંદરથી એમ ન આવે. પણ ગુરુના બાળકને કે ખરેખર અંદરથી અંદરથી આવે તો જ કામનો થાય, ન કરવા તો જોઈ જોઈને તો મેળ જ ન આવે. એટલે કે ઉન્મૂન થઈને અગમ થઈને ઉગાડે છે બારી. અગમ ઘરમાં આપ બિરાજે કોણ? તરીકે સદગુરુ અંતર્યામી. આ ઘટની માલપા તરીકે અખંડ ગુરુદેવ તરીકે આની માલપા ફડાકા મારી રહ્યા છે.
આવડે
તો સંતોએ તરીકે ઘટ ભીતરની માલપા આંગળી કરી ને તારા ઘટમાં પીવું બિરાજે બિરાજે જુવંત ઘટ ખોલી હૃદયમાં વસ્તુ છે તરીકે અણમોલ.
અનમોલ.
તો અણમોલ વસ્તુ તરીકે આ ઘટમાં પડી કે અગમ ઘરને આડા તાળા સ પાકડે કુશી સારી. અગમ ઘરની માલપા સદગુરુ બિરાજે છે, પણ ન્યા તાળો માર્યો છે, રૂમમાં બેઠા છે. એની સાવી તરીકે સ પાકડા વાળી સાવી છે. અગમ ઘરને આડા તાળા સ પાકડા કોઈ સારી દાસ લાગુ મેરે સદગુરુ દાતા તરીકે મને મહેર કરીને બતાવી. તો મને તમને આપણા ગુરુદેવે જે સાવી બતાવી છે એ સ પાકડા વાળી સાવી છે. તમે કીધું ને કે ગુરુગમ કેરી કુચી કલન કટે મોહ કા તાળા, ઈ તાળાને દૂર કરો તા કે તો ઘટ ભીતરમાં થાય અંજવાળા.
હા,
ફેરવો નામની માળા છતાંય ઘટ ભીતરમાં થાય અંજવાળા. કે સંતો ફેરવો તો કે નામની માળા. આ સતનામની માળા જેને જેને ફેરવી એને ઘટ ભીતરની માલપા તરીકે અંજવાળા થયા. તો ગુરુગમ કેરી ખુશી કલન કરે એ તો આપણે કીધું કટે મોહ કા તાળા, એ તાળાને દૂર કરો ઘટ ભીતરમાં અંજવાળા.
એ નામ પ્રગટ ગંગા નામ.
અજંપાની આપી ગાયત્રી
હજમ પાણી આપી જાય
વટી વિદ્યા તમામ, કુહંગ ઉઠે અને સોહમ બેસે શૂન્યમાં જઈને
તમામ.
કે ધન હરજીવન રામ, તમે અમારી પૂરી હૈયાની આમ, તમને ધન્ય હરજીવન રામ. આ દેવારામ બાપાની વાણી આપણે શરૂઆત કરી ને આપણે હવે પછી આવ્યા જઈએ
હા હા
કે દેવારામ બાપાએ શું કર્યું તો કે અજંપાની આપી ગાયત્રી. તો અજંપાની ગાયત્રી કીધી એમ. તો સદગુરુદેવે મને તમને ભજન આપવું છે, એને હું જપવાનું કીધું છે ને, જપવાનું એટલે સમરણ કરવાનું છે ને. તો અજંપા કે જપવા નથી પડતા અને જે ભજન થઈ રહ્યું છે તો કે એને અજંપા કીધા.
હમ એમાં છૂટતા હતા.
અજંપાની આપી ગાયત્રી મટી એવી રીતે તમામ કોંગ ઉઠે સોમ બેસે શૂન્યમાં જઈને કે સમાય. તો ખરેખર અજંપા કે જપતા જપતા સદગુરુદેવે આપણને સતનામ પર કહેવું કઠમંત્ર કોઈ ખોટો નથી. એ મંત્રનો જાપ જપતા જપતા અજંપા પર કર્યું. ઓલા નથી કહેતા કે રામ રામ તરીકે રામ રામ ને મરા મરા, ઉલટા જાપ જપે જગ જાના તરીકે વાલ્મીકી હુઆ બ્રહ્મ સમાના.
હમ
તો ઉલટા જાપ એટલે આપણને એમ થાય કે રામ રામ ને બદલે મરા મરા, પણ એ રામ રામ એ નથી, મરા મરા એ નથી. સંતોની ભાષા ક્યાંક જુદી છે. તો સંતોની ભાષા કઈ છે ઉલટા જાપ? કે હ અક્ષર શ્વાસ ઉઠાવો સો છે જાપ બિટારો, હંસો ઉલટ હોતે સોહમ તરીકે યોગીજન નિર્ધાર.
યોગ
બ્રહ્માનંદની વાણી પુરાવો આપે છે કે હ અક્ષર શ્વાસને ઉપલે તરીકે હકારો દેહ તરીકે સકાર, કે હ અક્ષર શ્વાસ ઉઠાવો સો છે બેઠારો, હંસો ઉલટ હોતે સોહમ કે યોગીજન નિર્ધારો. યોગીજન એટલે કે જેને જેને પોતાના સ્વરૂપની ઝાંખી થઈ છે, ગુરુ શિષ્યનું મિલન થયું છે, પૂર્વની વિયોગ પડી ગયા હતા, વિખૂટા આપણે પડી ગયા હતા આપણા સ્વરૂપથી, એ સ્વરૂપની ઝાંખી થઈ ગઈ છે એટલે કે આ યોગી.
કમાન થઈ
ઓલા બીજા યોગીની જરૂર નથી. માતાના ઉદરમાં હતા તાર ભગવાનને આપણે પ્રાર્થના કરતા હતા કે મને જન્મ બહાર જન્મ આપો તો હું તમને ભૂલીશ નહીં, પણ બહાર આવીને ભૂલી ગયો. કેમ? કે જગતનો વાયર પસાર્યો ને એટલે ભૂલાઈ ગયો. અને બીજા નંબરમાં કે માતાના ઉદરમાં હતો ને તારે માતાની નાભી હારે એનું જોડાણ હતું, પણ જન્મ થયા પછી તારે કે નાભીનું જોડાણ કપાઈ ગયું એટલે વિખૂટો પડી ગયો. વિખૂટો પડી ગયો નાભીથી એટલે બધું ભૂલાઈ ગયું. પણ એવા કોઈ સદગુરુનો ભેટો થઈ જાય, પાછું પોતાની નાભી હારે જોડાણ કરી દે ને કે તો એને પાછી પડી ભજનની શરૂઆત થઈ જાય. ક્યાં સુધી ભજન મુશ્કેલ.
એટલે કે અજંપાની આપી ગાયત્રી મોટી એવી જ્યાં તમામ કોહંગ ઉઠે સોહમ બેસે, સુનમાં જઈ તરકે સુનમાં જઈ સુનમાં. પિંગલા પિંગલા આસન ઉપર હાજર હરદમ માય,
અરે.
ડાબી પિંગલા જમણી પિંગલા વચમાં તરકે સૂક્ષ્મ લાગા વાત. તો આ બે એટલે સ્વર બે જ છે. તો સૂક્ષ્મણા કે એ બે ભેગા થયા એને સુખમણા નાડી કીધી, સુખદાય નાડી કીધી, જે કહેતા હોય તે. પણ એ નાડી અત્યારે આપણે બધા શાંતિની પણ બેઠા છે ને તે લગભગ એ નાડી અત્યારે ચાલુ થઈ. કેમ કે આપણી સુરતા જયારે સદગુરુની મારી પર લય થાય ને એની મારી પર જયારે ઉતરવા માંડે ને બહારનું આપણે બધું ભૂલાઈ જાય, એમાં જયારે ઉતરી જાય ને ત્યારે ઓટોમેટિક સ્મરણ ભજન શરૂ થઈ જાય એટલે એ સૂક્ષ્મના નાડી તરીકે શરૂ થઈ જાય.
અરે.
એટલે કે પિંગલા પિંગલા આસન ઉપર હાજર હરદમ માય સુન શિખર કોટ મેળા મળ્યા તરીકે આનંદ થોડું ઉપાય.
અરે.
જ્યારે લહેરનું આનંદ તરીકે એ બધું તરીકે એ બધું કઈ એમનામ આવતું નથી, પણ એ પોતાના ઘટવીની માલપા પોતાના ઓલામાં તરીકે એ ઉતરે તારે એ ઓટોમેટિક એમાંથી આનંદ આવે. વિશ્રામ ભગતે કીધું કે આનંદ અદભુત આયા. કેમ આયા? હતા કે સદગુરુએ ભીતર ભેદ બતાયા, મોય આનંદ તરીકે અદભુત આયા. અદભુત આનંદ આવ્યો, સદગુરુ મળ્યા અને મને ભીતરનો ભેદ પરખાયો એટલે મને અદભુત આનંદ આવ્યો. કારણ કે સદગુરુ મળે ભીતરનો ભેદ પરખાયો, તમને હું આપ્યું હતું એટલો બધો આનંદ આવ્યો, એટલો બધો હરખાશ આવ્યો. એટલે કે ઓહંગ અજપ્પા જાપ મને આપ્યો છે એટલે જાપ જપતા જપતા આનંદની લહેરમાં મોજ માણી રહ્યો છું. જેને જેને સમરણ ભજન મળી ગયા છે ને એને જે આનંદ આવે છે ને એવો બહારથી આનંદ મળે એમ નથી. પોતાના ઘર ભીતરની મારી પાસેથી જે આનંદ આવી રહ્યો છે એ મન મોજેલું છે ને એ આનંદ એને નહીં મળે છે ને એટલે એ વારે વારે ડબકી મારે છે ને પછી મન સંતોના કયાગ્રહ થઈ જાય છે. નકર એ સિવાય મન તો આ ઘડીક આમ જાય ને ઘડીક આમ જાય ને હારું હારું જોવે ને બીજું ને ત્રીજું ને એ બધું એમાં ખેંચાતું હોય, પણ એ બહારના પદાર્થનો જે આનંદ છે ને એ ક્ષણિક આનંદ છે.
ઓય.
અને આ આનંદ છે ને એ અખંડ આનંદ છે. એ આનંદની મનને જયારે મોજ મળી જાય ને પછી મન એમાં ડૂબકા મારે ને આપણે ભજન સત્સંગમાં કઈ જાય. એટલે કે નવે ખંડમાં નેતા રોપ્યા સોહમ નામ ચડીદાર, નવે નવ ખંડની માલપા એનો નેજો ફરકી રહ્યો.
અરે.
કે નવે નવ ખંડમાં કેમ તારે કે કાનેથી સંભળાય છે, આંખેથી દેખાય છે, મોઢેથી બોલાય છે, આ બધામાં તારે કે એની હાજરી છે. નવે ખંડમાં નેજા પરી સોહમ નામ ચડીદાર, કર જોડીને કે વિનંતી કરું દેવાના કીર્તાર કે તમને ધન્ય જીવન.
અરે.
આવા સંતો જગતની માલપા થઈ ગયા અને હજી હાલમાં છે તો કે હાલ હજી હયાતમાં છે તો કે રમણ કરી કરી જ રહ્યા છે. જગતને ક્યાંક ને ક્યાંક તો માર્ગ તરીકે બતાવી જ રહ્યા છે. બોલો સદગુરુ.
દેવ.